જુનાગઢ ગ્રામ્ય વિસ્તારની વાડ વિસ્તારમાંથી બે ચોર ઇસમો ઝડપાયા. મેંદરડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં રાત્રિના સમયે કેરી, મગફળી, સોયાબીન, એરંડા સહિત ખેતરમાંથી અન્ય ચીજવસ્તુઓ ચોરતા બે ઇસમોને ઝડપી પાડતી મેંદરડા પોલીસ. જુનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં રાત્રિના સમયે ચોરી કરતા બે ઇસમોને મેંદરડા પોલીસે ઝડપી પાડ્યા છે. મેંદરડા ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા ઘણા દિવસથી રાત્રિના સમયે ખેતરમાંથી ચોરી થયાના ગુનાઓ મેંદરડા પોલીસ સ્ટેશનમાં નોંધાયા હતા, જેમાં ખેતરમાંથી કેરી, મગફળી, એરંડા, તલ, ગેસના બાટલા, પાણીની મોટર, ફ્રીજ, ટીવી જેવી વસ્તુઓ ચોરી થતા મેંદરડા પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જે મામલે મેંદરડા પીએસઆઈ એસ એન સોનારા અને તેમના સ્ટાફ દ્વારા મૂળ ટીકર ગામના રહેવાસી ફિરોજ ઇસ્માઇલ સાંધ, અબ્દુલ ઉર્ફે અબુ જુમાભાઈ સાંધને ઝડપી પાડવામાં આવ્યા છે. પકડાયેલ બંને આરોપીઓ પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા માટે ચોરી કરતા હોવાનું સામે આવ્યું છે. તો બીજી તરફ બંને પકડાયેલ ઇસમો દિવસના સમયે ચોરી કરવાની જગ્યા પર રેકી કરતા હતા. રાત્રે અંધારાનો લાભ લઈ ખેતરમાં રાખ અને અન્ય ચીજ વસ્તુઓની ચોરી કરી ત્યાંથી રફુચક્કર થઈ જતા હતા. મેંદરડા પોલીસે બંને આરોપીઓ પાસેથી ચોરી કરેલ રૂપિયા એક લાખ છત્રીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ બંને આરોપીઓએ મેંદરડા ગ્રામ્ય વિસ્તાર તેમજ કેશોદ પંથકમાં અત્યાર સુધી પચાસથી વધુ ચોરીને અંજામ આપ્યો છે. હાલ બંને આરોપીઓને મેંદરડા પોલીસે પકડી પાડી આરોપીઓ અન્ય કેટલા ગુનામાં સંડોવાયેલા છે તે મામલે તપાસ હાથ ધરી છે.
મેંદરડા ટાઉન અને તેની આજુબાજુના જે ગામડાઓ છે, ખાસ કરીને સમઢિયાળા, રાજાવટ, ખીજડીયા, લીલિયા, અજબ અને કેશોદ, આ જે સીમ વિસ્તાર છે તેવા અલગ અલગ મેંદરડા પોલીસ સ્ટેશનમાં પાંચ ચોરીના બનાવો દાખલ થયેલા અને કેશોદ પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયેલો. આ તમામ બાબતના જે સીડીઆર, ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસના આધારે મેંદરડા પીએસઆઈ શ્રી સોનારા અને તેમની ટીમ દ્વારા સતત છે રાત્રિના સમયે પેટ્રોલિંગ કરી અને બાતમી મેળવી આ ગુનામાં સંડોવાયેલા જે ખાસ કરીને આરોપી છે મૂળ ટીકરના હોય, જેમાં આરોપી નંબર એક ફિરોઝ ઉર્ફે નિંદુ ઇસ્માઇલભાઈ સાંઢ અને અન્ય આરોપી છે અબ્દુલ ઉર્ફે અબુ જુમાભાઈ સાંઢ. આ બંને આરોપી છે ટીકરના છે અને આમની એમો છે એ દિવસના સમયે રેકી કરી રાત્રિના સમયે પોતાની ચકડો રિક્ષા લઈ અને આ જે સીમ વિસ્તાર છે કે વાડીએ ખાસ કરીને એમને શરૂઆત છે એ કેરીના બગીચામાં ચોરી કરવાની શરૂઆત કરેલી, જેથી કરીને ખેડૂતને ખબર ના પડે કે આના આંબા ઉપરથી કેરી કોઈ લઈ ગયું કે કેમ. અને એમના ચોરીની એમોમાં નાની નાની વસ્તુથી શરૂઆત કરેલી. ખેતરમાં છે એ ખાટલા પડ્યા હોય, કઠોળ હોય, ફળફળાદી હોય, જેમ કે એરંડો છે, તેલ તેલીબિયા છે, ઘઉંના બાચકા છે, તો આવી બોરીઓ છે એ પોતાની ચકડો રિક્ષાઓમાં લઈ જતા. આ ઉપરાંત ઇલેક્ટ્રિક સગડી છે, ઇલેક્ટ્રિક સ્પ્રિંગ કાંટો છે, વજન કાંટો છે અને ભંગારની કોઈ પણ વસ્તુ હોય તો આ તમામ વસ્તુઓ છે દિવસ દિવસ દરમિયાન રેકી કરી અને રાત્રે છે એ દસ પંદર હજારની કિંમતની વસ્તુની ચોરી કરીને લઈ જતા. પરંતુ આવી જ્યારે ફરિયાદો છે એ આ વિસ્તારમાંથી મળતા મેંદરડા પીએસઆઈ શ્રી અને તેમની ટીમ દ્વારા આ બનાવની ગંભીરતાને ધ્યાને લઈ અને આરોપીઓ સુધી પહોંચી ગયેલ છે. હાલ આ બંને આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. આરોપીઓની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા અન્ય આવી નાની મોટી પચાસ કરતાં પણ વધારે પોતે અલગ અલગ આ જે ગામડાઓ છે, ખાસ કેશોદથી લઈ અને મેંદરડા વચ્ચેના જે ગામડા છે એના સીમ વિસ્તારમાંથી આવી ચોરીઓ કરી હોવાની કબૂલાત કરે છે. આરોપી પાસેથી ઇલેક્ટ્રિક બાઇક, અનાજ દળવાની ઘરઘંટી, ગેસનો બાટલો, electric fan, L E D T V, fridge, સોયાબીનના બોરી આઠ, ઘઉં ભરેલ ઘઉં ભરેલી આઠ બોરી, કેમેરાનું રાઉટર, ઇલેક્ટ્રિક વજન કાંટો, ખાતરના બાચકા વીસ, સિલાઈ મશીન, મોટરનું સ્ટાર્ટર, ફુવારા નંગ દસ, આ ઉપરાંત ખુરશી, એરંડાની પંદર બોરી, કુલ મળીને એક લાખ છત્રીસ હજાર જેટલી કિંમતનો છે મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે. આરોપીના જે ફાધર છે ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોય અને પોતે અન્ય કોઈ મજૂરી કામ કરવું ના પડે અને પોતાનો પરિવારનું ગુજરાન ચલાવી શકે તેના માટે આ સરળ રસ્તો હોય. શરૂઆતમાં છે તેઓ નાની ચોરી કરતા હોય, ત્યારબાદ છે ધીમે ધીમે છે આ દસ પંદર હજાર રૂપિયાની સીમમાંથી જે કંઈ પણ મળે, ભંગાર હોય, મોટર મોટરનું સ્ટાર્ટર હોય, ખુરશી હોય કે અન્ય કોઈ જે ખેડૂતનો તૈયાર થયેલો પાક હોય તો તેની ચોરી કરી અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા માટે આ આટલા આ વિસ્તારમાં છે એમને ખૂબ પરેશાની ઊભી કરેલી.